કેવા છે કપડાં જરીક કમેન્ટ કરી દેજો આપણને. લીમડો નાખો, મસ્ત ધવાડો થઈ ગયો ને. આમ જો, આમ જો જોવો તમે,
પાટલું હુકાઈ લેવાનું.
અહીંથી હાડી ખોળાવી હતી, એમાંથી પસંદ આવી ને લઈ લીધી. દુકાનનું નામ શું છે ભાઈ? ખોડિયાર talaja, એટલે આમ કઈ વાઈ શોપ ને. જય માતાજી મિત્રો, જય બાબાજી રામ. ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. કેમ છો? મજામાં છો ભાઈ? તમે મજામાં છો ને? તો હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ભાઈ, અને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે આપણે. મસ્ત મજાની સવાર થઈ ગઈ, દસ વાગી ગયા છે આજમાં. આજમાં ચા પાણી પીને ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. જો તમે કપડાં બપડા બદલાવીને કમ્પ્લીટ થઈ ગયા છે ને આપણે આજમાં જવાનું છે પાછું કપડાં લેવા. તો કપડાં લેવા જવાનું છે ને, કપડાં લેવા હશે પહેલાં આપણે છે ને મહુવા નથી જવાનું, talaja જવાનું છે. તો talaja જવા કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ. અને વરસાદનું વાતાવરણ થઈ ગયું છે એકદમ ચેન્જ, કારણ કે ભાઈ બે દિવસથી એટલો તડકો પડે ને કે ના કરો વાત તમે. બીજો બધા તૈયારી કરે છે, આપણે તો કમ્પ્લીટ થઈ ગયા છે. આ બે બહેનોને લઈ જવાનું છે હારે, મારા બાની બધા રહે ઘરે. કાબા
રેત રહેવું પડે હાલે.
લાવો લાવો પૈસા લાવો, કેટલા દેવાના?
ગણી લ્યો બીજું શું.
પાંચ હજાર આપી દીધા છે. કેટલા કપડાં લાવવા એ લેતા આવજો.
હા, લેતા આવજો બધા લુગડા જઈને લેવા.
હાલો, તમારે લાવવા
ત્રણ અમારે નહીં લાવવા ભાઈ,
નહીં? ઠીક.
અમારે ત્રણ ભાર લેવા જાય.
તમારે તમારા ભાઈએ તમને શું ગિફ્ટ આપી?
હાડી હાડી
હે, હાડી આપી? અમે તમારા બેનને કાંઈ નહીં આપ્યું.
ભાભી હાડી
એ હાટું આજ છે ને ભાઈ, આપણે talaja કપડાં લેવા ભાઈ ગયા, કારણ કે ગિફ્ટ આવી જાય અને કપડાં આવી જાય બે બહેનોને.
એમ તો કહું નણંદને હાડી દેવી જ છે. ઈ હાડી એને
અમારા બાને તો ગિફ્ટ આપી દીધી એના ભાઈએ. કાંઈ પણ ઘણા મોડા આવ્યા હતા હો ભાઈ, છ સાડા છ થઈ ગયા હતા,
આઈની પણ અમે જા કેટલા વાગે? બે બે તો આઈને થઈ જતા, પછી કોઈ જીતાના ત્રણ વાગી જાય.
બે વાગે. હા, એવું છે ભાઈ. પણ પણ વેસોદરી જવાનો રસ્તો ભાઈ બહુ ખરાબ છે, ગાડી હાલે જ નહીં.
ગાડી હાલે ની એવો
એમ ગાડી હાવ ન હાલે, આપણે એકલા હોય તો તો વાંધો ન આવે, પણ પાછળ કોઈક બેઠું હોય ને એટલે ગાડી એટલી બધી હાલે નહીં. અને એને ભાઈ હવાર હવારમાં નીકળી હવે.
હાડી હારી જ છે.
આ જો ગિફ્ટમાં આપી હાડી,
હાડી
મસ્તની છે,
હાડી મસ્ત ને છે. ઓલ કરે હાડી મેં લાલ લીધી હતી એને હાટું, મારે હાટું એવી જ લીધી.
સવાર સવારમાં. હાલો બેનો, હાલો
નીકળો નીકળો,
હાલો તો ભાઈ નીકળીએ talaja.
કઢાઈ નાખું.
talaja પૂગી ગયા છીએ ને કપડાની ખરીદી કરીએ અહીંથી આપણે જોઈએ છે. આપણે પહેલી વાર જ આવ્યા છીએ કપડાં લેવા talaja. સારું લાગે છે એમ કમેન્ટ કરી દેજો. બાકી હવે કપડાં લેવામાં હે ને ભાઈ કંટાળી ગયા આપણે. ડ્રેસ લીધા બે ત્રણ, આ ભાઈની દુકાનેથી એક ડ્રેસ લીધો અને આ ખોળા એવા જુઓ તમે. તો હવે ભાઈ ભાગી ડ્રેસ લેવાઈ ગયો છે. તમારી દુકાનનું નામ શું ભાઈ?
મલાડા એન્ટરપ્રાઇઝ.
talaja બકાલા યાર માર્કેટ આવે ને, તો ભાઈ ડ્રેસ લેવાઈ ગયો છે ને, અહીંયા તમને હે ને કાપડ મળી જાય મસ્ત મસ્ત. ડ્રેસ લેવાઈ ગયો છે ને હવે અહીંથી નીકળીએ આપણે, કારણ કે ભાઈ દસ વાગ્યાના કપડાં લેતા હતા, એક વાગી ગયો છે હજી. હજી એક લોટ કપડાં લેવાના છે બાકી, જે લેવાના બાકી છે. તો તમે આવો talaja તો આ ભાઈની દુકાને જરૂરથી આવજો, ડ્રેસનું કાપડ મસ્ત મળે. કમ્પ્લીટ મિત્રો ભાઈ હાડી લેવા આવ્યા હતા ભાઈની દુકાને આપણે, તો હાડીની ખરીદી થઈ ગઈ છે ને, હાડી પણ બહુ મસ્ત મળી છે અને આમ બહુ એટલી બધી કિંમત પણ નહીં, બહુ રિઝનેબલ ભાવમાં મળી જાય તમને. જોવા તમે આ બધી આપણે અહીંથી હાડી ખોળાવી હતી, એમાંથી પસંદ આવી ને એ લઈ લીધી. દુકાનનું નામ શું છે ભાઈ? ખોડિયાર talaja, એટલે આમ કઈ વાઈ ચોક ને, વાઈ ચોક બકાલા માર્કેટ talaja. તો પૂગી જાજો તમે પણ, આપણે પણ લઈ દીધી છે અહીંથી હાડી, બહુ મસ્ત મસ્ત હાડી છે. બાકી તો તમે દુકાન જોવો. તો હાલો ભાઈ મળીશું પાછા. હવે ભાઈની મુલાકાત થઈ ગઈ છે ને આપણે ભાઈ હવે નીકળીએ. તમે રામભાઈ પાછા આવી ત્યાં મળી. કપડાની ખરીદી કરીને ભાઈ છે ને થાકી ગયા, પોણા બે નો સમય થઈ ગયો છે. થાક ગરમી એટલી થઈ ગઈ ને ભૂખ લાગી ગઈ છે ગજબ લેવલને, એટલે ભાઈ છે ને ખાવા આવી ગયા છે. પંજાબ ઓલો શું કહેવાય કે આમ પાવભાજીનો ઓર્ડર મારી દીધો છે. પંજાબી તો છે ને એટલા માટે હે ને ભાઈ આપણે પાવભાજીનો ઓર્ડર મારી દીધો છે. હવે ખાઈને છે ને ભાઈ નીકળીએ ડાયરેક્ટ ઘરે. કમ્પ્લીટ મિત્રો ભાઈ પાવભાજી આવી ગઈ છે, શરૂઆત કરી ભાઈ, ભૂખ લાગી ગઈ છે ગજબની. તો કાંઈ પણ મોડું કર્યા વગર છે ને પાવભાજી ખાઈને પછી નીકળી. કમ્પ્લીટ મિત્રો ભાઈ પાવભાજી ખાઈને નીકળી ગયા, કારણ કે ભાઈ તડકો લાગી ગયો ને, વાત કરવામાં તમે ગરમી એટલી થતી, ભૂખ લાગી ગઈ, બધું એકારે ભેગું થઈ ગયું. ને હવે કપડાં લઈને નીકળી ગયા છીએ ડાયરેક્ટ ઘરે. હવે ડાયરેક્ટ મળી ડાયરેક્ટ ઘરે જઈને, કારણ કે તડકો લાગી ગયો છે ગજબનો.
હારામાં હારા કાંઈ ઘટે નહીં. બોલો, આમ તો જોવો તમે,
પાટલું હુકાઈને લેવાનું.
આપણે ભાઈ ઘરે પૂગી ગયા ને ઘરે પૂગીને ડાયરેક્ટ વરસાદ ચાલુ છો. આમ તો જોવો તમે, મેવા ઝારું કરી નાખી. આગળ વરસાદ છે પણ અહીંયા નહોતો, આપણે આવ્યા ને એટલે થઈ ગયો વરસાદ ચાલુ. આમ તો પગલા આપણે હારા છે હો ભાઈ. talajaના છે ને ભાઈ મસ્ત મસ્ત તાજા કારેલા લેતા આવ્યા હતા આપણે બકાલું. તો હવે છે ને ભાઈ સુધારવાનું કામકાજ કર્યું છે ચાલુ. અને કેટલા વાગી ગયા ખબર તમને? પાંચ વાગ્યાનો ટાઈમ થઈ ગયો. આવીને છે ને થાકી ગયા હતા. ચા બનાવી મારા ભાઈ, ચા પીધી, મજા આવી ગયો. પણ બા ચા તમે બનાવી દીધી કઈ એક નંબર હતી. હવે છે ને ભાઈ કારેલાનું શાક બને છે, એટલા માટે છે ને આપણે શાક બની જાય ને ગામમાં જઈ આવીએ આપણે. ધવાડો કર્યો પાછો મિત્રો ભાઈ, કારણ કે મચ્છર ને માખું ને બહુ વધી ગયું છે. દેશી ઉપચારમાં લઈને આવ્યા પાછા આપણે લીમડો, કારણ કે લીમડો છે ને આમાં નાખી દઈએ ને લીમડાનો ધવાડો મસ્ત થઈ જાય ને માખું મસરા જાય, ફફડાટી બોલતા. તો હવે છે ને નાખી દઈએ ભાઈ, તો થોડોક લીમડો નાખી દઈએ ને આમાં ધવાડીમાં એટલે થઈ જાય હરખો. લીમડો નાખ્યો, મસ્ત ધવાડો થઈ ગયો ને. આમ તો આમ ગાની માથે જાય એટલે મચ્છર ને એવું એ બેહે નહીં ભાઈ. માખું તો તોય બેહી જાય પણ ઓછી એમ વાંધો ન આવે. તો હવે ગામમાંથી વહી આવ્યા હતા આપણે, અને પાછું ગામમાં જવાનું છે, કારણ કે ગામમાં એટલા માટે જવાનું છે, દૂધ ભરવા જવાનું છે આપણે. તો દૂધ ભરતા આવી પહેલાં કપડાં લાવ્યા હતા આપણે. આ ડ્રેસ લાવેલા છે અમારા બેન, જરીક કોમેન્ટ કરજો તમે કેવો છે ડ્રેસ. અશ્વિનભાઈ માટે કપડાં અને મારા મોટા બેન માટે સાડી લાવ્યા છે. કાલમાં આપણે ગિફ્ટ નહોતી દીધી ને એટલા માટે. talaja કપડાં બેસ્ટ મળે, પણ થોડીક દુકાનની આ દુકાનો છે ને ભાઈ આઘી આઘી પડે ને એમાં થાકી ગયા હતા આપણે. બાકી કપડાં બેસ્ટ કાંઈ ઘટે નહીં અને ભાવ રિઝનેબલ ભાવમાં એમ, એટલે બધો ભાવે નહીં, કારણ કે આપણે છે ને ભાઈ એવી બધી કપડાની જોડ લઈએ જ નહીં. આપણને ન પસંદ આવે એટલે દુકાનેથી વહી આવવાનું. કેવા છે કપડાં જરીક કમેન્ટ કરી દેજો આપણને. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ગામમાં દૂધ ભરીને વહી આવ્યા છે ડેરીએ, અને ખાવાનો સમય થઈ ગયો છે ભાઈ. તો બધું કમ્પ્લીટ બની ગયું છે, તો ખાઈ લઈએ. આજમાં બનેલું છે કારેલાનું શાક, ટેસ્ટ કરી કેવું છે. હમણાંથી ખાધું નથી, તો હવે છે ને ભાઈ ખાઈ લઈએ. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ખાવા બેસી ગયા છે. કારેલાનું શાક, મરચાં મસ્ત તળેલા છે અને રોટલા બનાવેલા છે. તો હવે ખાઈ લઈએ ભાઈ.
તો ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે મિત્રો, નવ વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. તો આજનો વ્લોગ આપણે પૂરો કરી. વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો. એડિટિંગ કરશું, અપલોડ કરશું. આજનો વ્લોગ આપણે પૂરો કરી. વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને આપણને જરૂરથી જણાવી દેજો. મળીએ પાછા નવા વ્લોગની અંદર, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાબા સીતારામ. મળીએ પાછા નવા બ્લોગમાં. Bye bye.